નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાની છે, ખૂબ જ સારા સમાચાર લઈને આવ્યો છું. કેન્દ્ર અને તેમજ રાજ્ય સરકારના પેન્શનરો અને સરકારી નિવૃત્તિ કર્મચારીના પગાર અને પેન્શનમાં થશે બમ્પર વધારો. અને મિત્રો, બમણો વધારો કરવામાં આવશે અને 65 વર્ષથી ઉપરના પેન્શનરો માટે સરકાર આપે લેટેસ્ટ ખૂબ ખબર, તો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન બાબતે, પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ update આવે, હરેક update આપણે ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો લાઇક કરી લેજો. ચાલો ચાલુ કરીએ આજનો મહત્ત્વની update. તો મિત્રો, આઠમું પગાર પંચ નવા વર્ષે શરૂઆતમાં 48 લાખ કેન્દ્રીય કર્મચારી અને 67 લાખ પેન્શનધારકોના પગાર મોટી ભેટ મળી છે. કેન્દ્ર સરકાર દ્વારા આઠમું પગાર પંચને મંજૂરી આપવામાં આવી છે અને કર્મચારીને 2026થી આઠમું પગાર પંચ લાભ મળવા લાગશે. ચાલો નીચે જાણીએ આઠમું પગાર પંચ લાગુ થયા બાદ કેન્દ્રીય કર્મચારી અને પેન્શન પગારમાં કેટલો વધારો થવાનો છે. તાજા સમાચાર. આઠમું પગાર પંચ પગાર માળખું. લાંબી રાહ જોયા બાદ આખરે આઠમું પગાર પંચ સરકાર મંજૂરી આપી દીધી છે. સરકાર ટૂંક સમયમાં આઠમું પગાર પંચ સભ્ય નિમણૂક કરશે, તેની રચના કરશે. કેન્દ્રીય મંત્રીએ સ્પષ્ટ કહ્યું કે નરેન્દ્ર મોદી સરકાર તે નિર્ધારિત સમયમાં લાગુ કરવા માટે પ્રતિબદ્ધ છે. 2026માં કર્મચારી માટે પણ આનો અમલ કરવામાં આવશે. આઠમું પગાર પંચ ભલામણ લાગુ થતાં જ કર્મચારીના પગારમાં બમ્પર વધારો થશે, અમે જણાવો. અને મિત્રો, કેબિનેટ પગાર વધારો મંજૂરી આપી છે. કરોડો કર્મચારીના રાહતનો અંત. ગુરુવાર કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય આવ્યો છે. કેન્દ્રીય કેબિનેટ બેઠકમાં આઠમું પગાર પંચ મંજૂરી સાથે કર્મચારીના પગાર વધારાની પણ મંજૂરી આપવામાં આવી છે. આઠમો પગાર પંચ રચના તેનો અમલ થતાં કર્મચારી પગાર મૂકી રોકેટ ઝડપ વધશે. કેબિનેટે આઠમો પગાર પંચ મંજૂરી આપવા નિર્ણયથી કર્મચારી મુશ્કેલી મુકાઈ ગઈ છે અને હવે કર્મચારી પગાર વધારાને લઈને પ્રશ્નો છે કે આ અંગે અંદાજે આંકડો બહાર આવ્યો છે. પગાર એટલો વધી જશે કે કર્મચારીને પગાર લગભગ બમણો થઈ જશે. અને 2014માં સાતમો પગાર પંચની રચના 2016માં અમલ કરવામાં આવ્યો હતો. જે રીતે બે સાતમો પગાર પંચમાં કર્મચારી લઘુત્તમ બેઝિક વેતન 7,500 વધારીને 18,000 રૂપિયા કરવામાં આવ્યા હતા, તેવો જ બમ્પર વધારો આઠમો પગાર પંચમાં થઈ શકશે. આઠમો પગાર પંચ 26માં લાગુ કરવામાં આવશે. કર્મચારીને આઠમો પગાર પંચ અમલ તે અંગે પ્રશ્ન જવાબ મળી ગયો છે. કેન્દ્રીય મંત્રીએ વૈષ્ણવ કહ્યું કે સાતમો પગાર પંચ 2026માં સમાપ્ત થશે અને ત્યાં સુધી આઠમું પગાર પંચ રિપોર્ટ આવી જશે, ત્યારબાદ આઠમો પગાર પંચ લાગુ થશે. સરકાર ટૂંક સમયમાં આઠમું પગાર પંચની ટીમમાં ચેરમેન બે સભ્ય નામની જાહેરાત કરી શકશે. સાતમો પગાર પંચ રચના થયા 10 વર્ષથી સમય થઈ ગયો છે અને સાતમો પગાર પંચ અમલમાં રચના થઈ જશે. અહેવાલ તૈયાર કરવામાં આવશે અને અમલીકરણ 18 મહિના પછી લાગુ થશે. તેથી સરકાર પણ ટૂંક સમયમાં તેની રચના કરશે. પગાર અને પેન્શનમાં આટલો વધારો થશે. આઠમો પગાર પંચ અમલ બાદ કર્મચારી પગારમાં બમ્પર વધારો થશે અને આઠમો પગાર પછી પગાર વધારો મીડિયા રિપોર્ટ્સ આંકડા સામે આવી રહ્યા છે, કર્મચારીના માટે રાહતરૂપ છે. અને જો આઠમો પગાર પંચ ભલામણ લાગુ કરવામાં આવે છે અને કેન્દ્રીય કર્મચારી લઘુત્તમ મૂળભૂત પગાર 18,000 રૂપિયા 90%, 18,000 રૂપિયા 90%થી વધુ જાય છે. અને કર્મચારી લઘુત્તમ મૂળ પગાર 34,500 રૂપિયા હોવાનો અંદાજ છે.
તે સમયે આઠમો પગાર પંચ ભલામણ લાગુ થયા પછી પેન્શન 9,000 રૂપિયા વધીને 17,200 રૂપિયા થઈ જશે. અને માત્ર ન્યૂનતમ મૂળભૂત પગાર અને પેન્શન જો કર્મચારી મૂળ પગાર પેન્શન આમાંથી વધુ હશે તો આનો લાભ વધારો પણ વધુ થશે. આઠમો પગાર પછી બદલાઈ જશે. જેમ કે મિત્રો, આઠમો પગાર પર સુધારા બાદ કર્મચારી પેન્શન પગાર ભથ્થા મોટો ફેરફાર થશે. સમગ્ર પગાર માળખું બદલાઈ જશે અને ડીએડીએમાં નવા ફેરફાર થશે. એચઆરમાં વગેરે ફેરફાર થઈ શકે છે. એકંદર કર્મચારી પગાર સમય સાથે સુધરશે અને મોંઘવારી મોટી રાહત મળવાની કેટલાક પૈસાની બચત થશે. તો મિત્રો, એને ગુજરાતી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયો લાઇક કરી લો. મળીશું એક નવા વિડીયો સાથે.